છ ઓક્ટોબરના રોજ સિંહ દર્શન કરવા આવતા પ્રવાસીઓ માટે સાસણગીર નેચર સફારી પાર્ક ખુલ્લું મુકાયું હતું અહીં આવતા પ્રવાસીઓ ઉત્તમ રહેવા જમવાની સુવિધા માટે ઓનલાઈન બુકિંગનો આગ્રહ રાખતા હોય છે પરંતુ આ ઈચ્છાઓને ગેરલાભ ઉઠાવીને રશીદ ખાન નામના શખ્સે સહકારી સી સદન ગેસ્ટ હાઉસની આબેહુ દેખાતી નકલી વેબસાઈટ બનાવી સિંહ દર્શને આવતા પ્રવાસીઓ સાથે ઓનલાઈન સી સદન ગેસ્ટ હાઉસમાં રૂમ બુકિંગના નામે હજારો રૂપિયાની રકમ પોતાના બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવી લઈ મોટા પાયા છેતરપિંડી કરી છે પોલીસે આરોપી આશીત ખાનને રાજસ્થાનથી ઝડપી પાડ્યો છે જૂનાગઢ જિલ્લામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સાસણગીર જે છે જ્યાં સફારી અને ફોરેસ્ટનું જે રેસ્ટ હાઉસ છે જેને સિંહ સદનના નામે ઓળખાય છે ત્યાં એક એવી કમ્પ્લેન ધ્યાન ઉપર આવી અલગ અલગ ફોરેસ્ટના અધિકારીઓને કે ઓનલાઈન એમણે આ સિંહ સદનના રૂમ્સ તથા જંગલ સફારી બુક કરેલી હોય અને એ લોકો ત્યાં બુકિંગની જે કંઈ રિસિપ્ટ અથવા તો એ મુજબનો વિગતો લઈને પહોંચેલ ત્યારે ફોરેસ્ટના અધિકારીઓ જણાવેલ કે ઓનલાઈન બુકિંગ સિંહ સદનનું થતું નથી અને ત્યારે ફોરેસ્ટના અધિકારીઓને ધ્યાન ઉપર આવ્યું કે આ કોઈ નકલી વેબસાઇટ બનાવેલ છે અને આ રીતના સિંહસદનના સદનના રૂમોનું બુકિંગ અને સાથે સાથે જંગલ સફારીનું બુકિંગ કરવામાં આવે છે તો શાસનના આરએફઓ શ્રી દ્વારા મેંદડા પોલીસ સ્ટેશનમાં આ સંબંધે ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરવામાં આવી જુદી જુદી કલમો બીએનએસની તથા આઈટીએફની જુદી જુદી કલમો હેઠળ મેંદડા પોલીસ દ્વારા ગુનો દાખલ કરી અને આગળની તપાસ મેંદડા પીઆઈ શ્રી સરવૈયાના દ્વારા હાથ ધરવામાં આવેલ એએસપી એસપી શ્રી વિસાવદર શ્રી રોહિત કુમાર દ્વારા મેંદડા પીઆઈને સતત માર્ગદર્શન આપી અને ટેકનિકલી રિસોર્સિસ હ્યુમન રિસોર્સિસ અને એ રીતના કરીને તપાસ આગળ વધારતા આ જે બનાવો હતો જે ગુનો હતો એનો મુખ્ય આરોપી રાશિદ ખાન અયુબ ખાન કે જે રાજસ્થાનના મેવાતનો છે એને અટક કરવામાં આવેલ છે એની પાસેથી બે ફોન કબજે કરવામાં આવેલ છે આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે જગન્નાથ મંદિર ટ્રસ્ટ શ્રીરામ આશ્રમ આવી બધી અલગ અલગ વેબસાઈટ બનાવેલી છે ખાસ તો જે ફોરેસ્ટનું જે સિંહ સદન છે કે જ્યાં ઓનલાઈન બુકિંગ થતું જ ન હતું પરંતુ આ જે આરોપી છે આરોપીએ ઓનલાઈન બુકિંગ દ્વારા અને અમુક નંબર આપીને વોટ્સએપ કોલિંગ દ્વારા જે કે એના આ રીતના એની જાળમાં સપડાય એ લોકો પાસેથી પૈસા ખંખેરી અલગ અલગ બેન્કોમાં અને એ રીતના છેતરપિંડી આચરેલ અને એ આરોપીને એએસપી શ્રી વિસાવદર અને એમના માર્ગદર્શન નીચે પીઆઈ સરવૈયા અને મેંદાળા પોલીસની ટીમો દ્વારા એની અટક કરવામાં આવે છે અત્યારે માત્ર પ્રાથમિક તપાસ થઈ છે હજી જે કે એની રિમાન્ડ ને એ બધી પ્રોસિજર કરવામાં આવે છે પણ કોઈ વન વિભાગના કર્મચારીની સંભાવના ત્યાં નથી છે અલગ અલગ જગ્યાએ એનસીસીઆરપી પોર્ટલ જે છે કે જે સાયબર ક્રાઇમ લગતી ફરિયાદોનું પોર્ટલ છે એની ઉપર અત્યાર સુધીમાં વિશેક ફરિયાદ આના જે કંઈ નંબરને વાપરતો તો એની ઉપર વિશેક જેટલી ફરિયાદો અત્યારે પ્રાથમિક તબક્કે મળી આવેલ છે અને હજુ જેમ જેમ ડિટેલ ઇન્વેસ્ટિગેશન થશે એમ આ તપાસમાં ઘણા મુદ્દાઓ ખુલશે એ હવે એની વધુ ડિટેલ તપાસમાં વધુ જાણકારી મળશે અત્યારે જે મુખ્ય આરોપી છે રાશિદ ખાન કરીને

એ એની ટેકનિકલ ટીમમાં મહેંદ્રા પી એ અને એ મેંદડા પી એમની પાસે ટેકનિકલ સારું એવું નોલેજ છે અને સાથે સાથે જે ટેકનિકલ ટીમ છે એ પણ એની સાથે મદદમાં રહી અને આખી એની એમો બનાવેલી હતી એ આખો જે છે એની વિગતવાર હવે એના અલગ અલગ બેંક ડિટેલ જે અગાઉ એને જે બેંક હા બેંક ડિટેલ જે બેંક એના ઉપયોગમાં લીધેલ છે બેંક એકાઉન્ટ્સ એ ઉપરાંત એની જે વિશેષ ફરિયાદો જે અત્યારે પ્રાથમિક તબક્કે મળી છે એનસીસીઆરપી પોર્ટલ ઉપર તો એમાં કેટલા કેટલા રકમનો ફ્રોડ થયો છે એ બધું વધારે ઊંડાણપૂર્વક તપાસ કરવાથી એ જાણકારી મળશે પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ